સમાચાર જામનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, રણજીતપર, ખીલોસ, ખાવડી સહિતના ગામોમાં વરસાદી માહોલ. લાખાણી, ફલ્લા સહિતના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગે એક તરફ આગાહી કરી હતી અને તેને લઈને જ જામનગર તાલુકાના પાંચ જેટલા ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. રણજીતપર, ખીલોસ, ખાવડી, લાખાણી, ફલ્લા સહિતના ગ્રામ્ય પંથકો છે જ્યાં વરસાદી ઝાપટા નોંધાયા છે. સંવાદદાતા રવિ બુદ્ધદેવ ફોન લાઈન પર જોડાયા છે. રવિ, જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો ચોમાસાનું આગમન છે તે હવે ધીરે ધીરે હોય તેવું આજથી લાગી રહ્યું છે. જામનગર આસપાસના કેટલાક ગ્રામીણ વિસ્તારો છે તેમાં આજે બપોરના સમયે વરસાદ વરસ્યો હોવાની માહિતી છે તે સામે આવી રહી છે, જેમાં ખાસ તો રણજીતપર, ખિલોસ, ખાવડી, લાખાણી, ફલ્લા સહિતના ગામોમાં વરસાદ છે તે ધીમો વરસાદ વરસ્યો હોય તેવી માહિતી છે તે હાલ પ્રાપ્ત થઈ રહી છે. જી.
આભાર રવિ, તમામ જાણકારી આપવા માટે. તો જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને બપોર થતા થતા વરસાદ હવે તૂટી પડ્યો છે. મેઘમહેર જોવા મળી રહી છે. રણજીતપર, ખીલોસ, ખાવડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ.